બોલો બહુચર માતની જય. સાવરકુંડલામાં પોપટ બોઘા સ્ટ્રીટ યુવક મંડળ દ્વારા છેલ્લા 37 વર્ષથી માતાજીના નવલા નોરતા ઉજવાય છે. આ 37મું વર્ષ છે અને દર વર્ષની જેમ માતાજીની મૂર્તિ બનાવી અને ભવ્યાતિ ભવ્ય નવરાત્રિ ઉજવાય છે. આમાં યથાર્થ પ્રયત્ન 2-2.5 મહિના થયા આ સતત પ્રયત્ન કરે યોગ મંડળ ત્યારે આ મૂર્તિનું આયોજન કરી શકે છે અને નવલા નોરતામાં 9 દિવસ આ નવરાત્રિ ઉજવાય છે. એમાં વજુભાઈ ચુડાસમા, ભરતભાઈ, હરિભાઈ, બીજા યોગના મંડળ ભાઈઓ અથાગ મહેનત કરી અને સતત 2-2.5 મહિનાથી મહેનત કરી અને આ માતાજીની મૂર્તિ બનાવી અને નવલા નોરતા ઉજવાય છે. સતત આ નવરાત્રિ 37 વર્ષથી આ પોપટ બોઘા સ્ટ્રીટ યુવક મંડળ દ્વારા ઉજવાય છે. એમાં ભવ્યાતિ ભવ્ય ઉજવાય છે. અહીંયા ગરબીનું પણ આયોજન થાય છે અને ગરબીમાં દરેક નાની દીકરીઓ આવે એને પણ દરરોજ ભેટ અપાય છે અને આનંદ ને ઉત્સાહથી આ યોગ મંડળ આ નવરાત્રિ ઉજવે છે.